હરિઓમ બધાને. જો આજે ગૌરી વ્રતનો ત્રીજો દિવસ છે. હવે ગોરમાને છે ને ચણીયો બદલાવાનો છે સરસ મજાનો. જો હું સીવીને લાવી છું આજે એના ચુંદડી, એટલે સરસ મજાના ગોરમાને તૈયાર કરી દઈએ, એટલામાં દીકરીઓ આવશે. અને આજે ગૌરી વ્રતના ત્રીજો દિવસ, ત્રણ અક્ષર. અને આપણે ગૌરી વ્રતના પૂજનમાં કઈ કઈ વસ્તુના ત્રણ અક્ષર છે એ બધી હમણાં આપણે જોઈએ. જો સરસ મજાના ગોરમાને ચુંદડી ચણીયો પહેરાવી અને સરસ મજાના તૈયાર કરી દીધા છે અને દીકરીઓ પણ હવે આવી ગઈ છે. બોલો બોલો ગોરમાની જય. બોલો ગોરમાની જય. જો આજે ગોરમાની પૂજાનો કયો દિવસ છે બેટા? ત્રીજો દિવસ. હવે ત્રીજો દિવસ એટલે ત્રણ અક્ષર, બરાબર ને? અને આપણે ગોરમાની, ગોરમા એ કયા માતાજી છે? હમણાં જ કીધું તમને, પાર્વતી માતાજી, બરાબર? અને પછી જયા પાર્વતી એટલે શંકર અને પાર્વતી બેયની પૂજા કરે. અત્યારે આપણે પાર્વતી માતાજીની પૂજા કરવાની. હવે જુઓ, એમાં ત્રણ વસ્તુ કઈ કઈ? ગોરમાં, એના ત્રણ અક્ષર, બરાબર. નાગલા, સરસ. પછી જુવારા, વેરી ગુડ. ચુંદડી, પછી ચણીયો, બંગડી, બુટિયા, નથણી, સરસ. જો ચલો, પછી ટીકાના કેટલા અક્ષર છે? મેં ત્રણ અક્ષર કીધું. ટીલડી, ચાંદલો. ચલો પછી આ છે, આને શું કહેવાય? ચોખા. અક્ષત, ત્રણ અક્ષર થયા, અક્ષત. ચલો પછી દીવડો, બરાબર. ચલો બોલો હજુ. પછી ફૂલડા, ફૂલડા. અગરબત્તીના કેટલા અક્ષર થાય? અગરબત્તીના કેટલા અક્ષર થાય? મેં ત્રણ અક્ષર કીધા. ચલો હવે શું બાકી રહેશે? ફૂલડા આવે ને, પછી પૂજા આપો, તમે પૂજા કરો છો, પછી એમાં શું આવે પૂજાપામાં? સોપારી, સોપારી, અબીલ, ગુલાલ, આ બધાના કંકુના કેટલા અક્ષર છે? બે, ત્રણ અક્ષર. જો કેટલા થયા? કળશ, તમે જે, બરાબર. ચલો પછી માતાજીને બેસવા માટે
ટેબલ,
બાજોઠ. શું હોય? બાજોઠ. એના કેટલા અક્ષર? ત્રણ અક્ષર. વ્હાઈટ, દિવેટ, બરાબર. કબજો, બરાબર.
બંગડી આવી ગઈ. બધા જો આજે તો ત્રીજો દિવસ, આપણે બધા જે પૂજાપામાં વસ્તુ, ત્રિશૂલ, વાહ ભાઈ વાહ. પછી સાથીઓ, શુકન ગણાય ને. જો તમે ધ્યાન રાખજો, નિરીક્ષણ કરવાનું કે પૂજામાં જે જે વસ્તુનો આપણે ઉપયોગ લઈએ છીએ એ મોટા ભાગની બધી વસ્તુના કેટલા અક્ષર છે? ત્રણ અક્ષર. યાદ રહેશે ને? અંબોડો, વેરી ગુડ, સરસ. ચુંદડી આવી ગઈ બેટા, બધું બોલી ગયા. ચલો, પૂજા કરવી છે? મહારાજ આવી ગયા છે. ચલો તાર બેસી જઈએ. હાલો, તમારે જુવારા, જુવારા એ કેવા સરસ મજાના જુવારા કેટલા ધાનથી બનાવવાના? સાત ધાનથી ઉગાડવાના. કેટલા? સાત ધાનથી. જોવા છે તમે જુવારા સાત ધાનથી ઉગાડવાના તો કેવા મસ્ત થાય છે ને? કયા કયા સાત ધાન ખબર છે? હે, બોલો બોલો.
ચોખા.
ચોખા, ચોખા. ઊભા પગે બેસવાનું, ઊભા પગે. હાલો બેટા, કપાળમાં ચાંદલો કરો. કયા હાથે કરશો? જમણા હાથે. હા, ચલો ચાંદલો કરો, ચાંદલો કરો.
આ છોકરી ઓલી નવી આવી, આમ જુવારા બહાર મેક દે, ચાંદલો કરે ને માતાજી ચાંદલો કરો.
અમાર બાલવાટિકા. હા, હાલો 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 હાલો, જાઓ જાઓ. કેવી સરસ મજાની અમારી જીનલબેન તો ચણિયા ચોરી પહેરીને આવ્યા. જુઓ, આમ સ્કૂલમાં રડતા ને અત્યારે જુઓ કેવા હસતા પૂજા કરવા આવે છે દરરોજ. હા, એ અમારા આરાધનાબેન બાલવાટિકા. ચાંદલો કરો. ચાંદલાને કેટલા અક્ષર ભગવતી? અરે વાહ ભાઈ વાહ. આપણે આવે છે ને ભણવામાં, ત્રણ અક્ષર હોય. અને ચાંદલો એ કઈ આંગળીએ કરવાનો સ્નેહા? ત્રીજી આંગળી. કઈ આંગળી? ત્રીજી. પહેલી, બીજી, ત્રીજી. કરો કરો, ચાંદલો કરો. હાલો. થઈ ગયો ચાંદલો? સરસ. ત્રણ વખત છાંટના નાખો બેટા, અને ત્રણ વખત સૂર્ય ભગવાનને, સૂર્યનારાયણને નાખી દો. હા, બસ એમ. અને જુવારાને નાખો.
જુવારામાં નાખો. જુઓ, આ એ કેટલી વખત છાંટના નાખ્યા તમે? જુઓ, ગોરમાને, પછી જુવારાને અને સૂર્ય ભગવાનને કેટલી વાર છાંટના નાખ્યા? ત્રણ વાર. તો આમાં એ કેટલી વસ્તુ છે? પૈસો, સોપારી અને બીજું શું છે? કમર કાકડી. બોલ. જો, આમાં ત્રણ: પૈસો, સોપારી અને પાન.
પાણી મેકી જાઓ. જો બીજી વખત. યા દેવી ગર્ભદ્રમ ગોપિકા વર્ધમ માયા પોતમ દેવતા કંતે શેતમ ગૌરવા પંચુતુલા પાહિનમ યાદો સાતમા કંતન વૈ દેવતા કુંચિતુલા પાહિનમ મનમાં મમ કહીને પાણી મેકી જાઓ. જો ત્રીજી વખત. યા દેવી ગર્ભદ્રમ ગોપિકા વર્ધમ માયા પોતમ દેવતા કંતે શેતમ ગૌરવા પંચુતુલા પાહિનમ યાદો સાતમા મખા કંચનમ વૈ દેવતા કુંચિતુલા પાહિનમ મનમાં મમ કહીને પાણી મેકી જાઓ. ચોથી વખત. વંદે વિષ્ણુ કર્પૂરાકરુણાવતારમ સંસાર સાગરમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવદ્ભવાની સહિતમ નમામિ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યા સ્વભાવાત્ કરોમિ યદ્યત્ સકલમ નારાયણ સમર્પયામિ.
અમે લાવ્યા છે બીડેલા પાન.
માડી તમે મુખવાસ કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી તમે મુખવાસ કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી તારા બાલુડા ગુણ
માડી તારા બાલુડા ગુણ લાગાય.
માડી તમે આશીષ આપો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
માડી તમે આશીષ આપો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. માતાજીની આરતી, આરતી શબ્દમાં પણ ત્રણ અક્ષર. હાલો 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 સ્નેહાબેન. જો હાથમાં કળશ, તો કળશના પણ કેટલા અક્ષર? ત્રણ.
એક આટા પાણી બધું પતવાડે, પછી ફટાફટ.
ગોરમાની.